ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
ભારતના નકશામાં જ્યારે ગુજરાતને જોઈએ તો ગુજરાત હવે અત્યાધુનિક અને પ્રગતિશીલ નજરે આવે છે. આપણું વિકાસશીલ ગુજરાત કે જેના પાયા નાખ્યા વિકાસ પુરુષ, લોકલાડીલા અને સૌના પ્રિય એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ. આજે ગુજરાતના સામાન્ય નાગરિકના મોઢે પણ રાજ્યની પ્રગતિની ચર્ચાઓ થઈ રહી છે. એટલે જ ગર્વથી કહી શકાય કે ગુજરાત રાજ્યના વિકાસે ખરેખર હરણફાળ ભરી છે.
भाई और बहनों, आज हमें गुजरात की एक अलग ही तस्वीर दिखती है। સાવ ગુજરાત નવું બદલાયેલું અને જબરદસ્ત મોટી ઊંચાઈ ઉપર જમ્પ લગાવવા માટે થનગની રહ્યું હોય એવું આપણું ગુજરાત છે ભાઈ.
વાત યુવાઓના સર્વાંગી વિકાસની હોય કે સામાન્ય માણસના જીવન કલ્યાણની, ગુજરાત દરેક ક્ષેત્રમાં સતત કાર્યરત, સક્ષમ અને સફળ રહ્યું છે. એટલે જ કહેવાયું છે ને કે સશક્ત અર્થવ્યવસ્થા અને સમૃદ્ધ સમાજના નિર્માણ તરફ આગેવાન રાજ્ય એટલે આપણું ગુજરાત. હાલ ભારતના ચૌદમા વડાપ્રધાન તરીકે સેવા આપી રહેલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ષ બે હજાર એકથી વર્ષ બે હજાર ચૌદ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી. આ દરમિયાન તેમણે કૃષિ મહોત્સવ, ચિરંજીવી યોજના, દીકરી બચાવ, જ્યોતિગ્રામ યોજના, કન્યા કેળવણી યોજના, બાળભોગ યોજના જેવી યોજનાઓ ઘડી અને એના અમલીકરણ માટે જરૂરી પગલાં લીધા. એના જ પરિણામે ગુજરાતમાં શિક્ષણ સ્તર ઊંચું આવ્યું. ઉપરાંત તેમના કાર્યકાળ પૂર્વે ગુજરાતની આર્થિક પ્રગતિ ખૂબ મંદી હતી. ગુજરાતને ધંધાકીય ક્ષેત્રે આગળ વધારવા માટે પણ ઘણા નિર્ણય લેવાયા, જેના પરિણામે આજે ધંધાકીય ક્ષેત્રે પણ ગુજરાતમાં અનેરો વિકાસ થયો છે અને ગુજરાત બન્યું છે આંતરરાષ્ટ્રીય રોકાણકારોનું હબ, જેનો પાયો નાખ્યો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને આ જોમ અને જુસ્સાને ટકાવી રાખ્યો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. રાજ્યની સામાન્ય જનતાથી લઈ ઘણા વર્ગ માટે ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિન સરકાર દ્વારા ઘણા લાભ પ્રદાન કરવામાં આવ્યા છે. પણ આ વર્ષે બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં યોજનાઓની એવી જ ભેટ આપવામાં આવી છે. વનબંધુ અને આદિજાતિ વર્ગના વિકાસ બાબતે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો વનબંધુ કલ્યાણ યોજના કે જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ સમુદાયના કલ્યાણ માટે અમલમાં મૂકવામાં આવેલી એક મહત્વની યોજના છે. આ યોજના મુખ્યત્વે આદિજાતિ સમાજ અને વન વિશિષ્ટ વિસ્તારોમાં વસતા લોકોની જીવનશૈલીમાં સુધારો લાવવાના ઉદ્દેશ્ય સાથે સંકળાયેલ છે.
વનબંધુ કલ્યાણ યોજના આજે સમગ્ર દેશમાં વિકાસને માટે અભ્યાસનો વિષય બન્યો છે. આદિવાસીઓના કલ્યાણ માટે આજ સુધી રૂપિયા તો ઘણા ખર્ચાયા, પરંતુ એની જિંદગીમાં પરિવર્તન ના આવ્યું એની મથામણ બધી સરકારો કરતી હતી, પણ કોઈ સરકારને એનો ઉપાય નહોતો જડતો. આપણને ઉપાય જડ્યો. વનબંધુ કલ્યાણ યોજના એનો ઉપાય છે.
આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય આ સમુદાયના લોકો માટે આરોગ્ય, શિક્ષણ, રોજગારી અને આધુનિક સેવાઓ વિના મૂલ્યે પ્રદાન કરવાનો છે, જેથી તેઓના જીવન સ્તર અને ભવિષ્યને સુધારી શકાય. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં વનબંધુ કલ્યાણ યોજના બે આદિવાસી સમુદાયોને મદદ કરવા માટે બનાવવામાં આવી હતી. આદિવાસી સમુદાયોના કલ્યાણ માટે અને તેમને સુદૃઢ જીવન વ્યવસ્થા મળી રહે તે માટે પાંચ વર્ષમાં રૂપિયા એક લાખ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ નાણાંનો ઉપયોગ આરોગ્ય, શિક્ષણ, રોજગારીના માર્ગ જેવી બાબતોમાં સુધારા માટે કરાશે. આ વર્ષે અંદાજિત રૂપિયા ત્રીસ હજાર એકસો એકવીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેથી તેઓના જીવનનું સ્તર હજુ વિકાસમય બને, કારણ કે વિકાસ એટલે ગુજરાત અને ગુજરાત એટલે વિકાસ.
રાજ્યના આદિજાતિ સમુદાયોને આજીવિકા, આવાસ, આર્થિક ઉન્નતિ, શિક્ષણ અને માળખાકીય સુવિધા આપવા એક લાખ કરોડની ફાળવણીથી વનબંધુ કલ્યાણ યોજના અમલી બની હતી. આ યોજનાની સફળતાના પગલે વનબંધુ કલ્યાણ યોજના બે બે હજાર એકવીસથી છવ્વીસ સુધી આપણે વધુ એક લાખ કરોડની જોગવાઈ સાથે શરૂ કરી છે. આવનારા વર્ષમાં આ માટે ત્રીસ હજાર કરોડની વધુ પ્રાવધાન કરવાના છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, આદિમ જૂથ આવાસ જેવી યોજનાઓના લાભ છ લાખ જેટલા આદિવાસી પરિવારોને મળ્યા છે અને તેમના જીવનમાં ગુણાત્મક બદલાવ લાવી દીધો છે. આદિજાતિ વિસ્તારમાં બધા ઘરોમાં નલ સે જલ પાણી પહોંચાડ્યું છે. આદિજાતિ વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થતા રોજગારીની તકો ઊભી થઈ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માને છે કે ટેકનોલોજીના આ યુગમાં વાત જ્યારે વિકાસની હોય ત્યારે યુવાઓનો સહકાર ખૂબ જ અગત્યનો હોય છે. એટલે જ રાજ્યના યુવાઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ યોજના, પ્રોત્સાહન અને સહાય ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેથી યુવાનો ખૂબ જ સાહસિક, ક્રિએટિવ અને સશક્ત બની શકે.
એવા જ એક પ્રયાસ હેઠળ ચાલી રહેલી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત ગત વર્ષોમાં યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઉપરાંત તેમના સર્વાંગી વિકાસ માટે અનેક કાર્યક્રમ કરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ઉદ્યોગ અને એન્ટરપ્રિન્યોરશિપ, શિક્ષણ અને કુશળતા વિકાસ તથા રાજકીય અને આર્થિક સશક્તિ માટે નવીન માર્ગ પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. હવે એન્ટરપ્રિન્યોરશિપ બધા માટે શક્ય છે. જો તમારી પાસે ચાહ છે તો ગુજરાત સરકાર પાસે રાહ છે. આવી જ રીતે યુવાઓને પ્રોત્સાહિત કરવા માટે બિરસા મુંડા યુવા સ્વાવલંબન યોજના બહાર પાડવામાં આવી, જેના અંતર્ગત આદિજાતિના યુવક યુવતીઓ માટે ઘણી રોજગારલક્ષી તાલીમ આપવામાં આવી. આ તાલીમમાં કૌશલ્ય વિકાસ, વ્યવસાયિક તાલીમ, સર્જનાત્મક અને હસ્તકલા તાલીમ, યુવા સાહસિકતા, આધુનિક ટેકનોલોજી અને ઇનોવેશન ઉપરાંત વ્યક્તિગત વિકાસ માટેના કાર્યક્રમોને આવરી લેવામાં આવ્યા. ઉપરાંત આ તાલીમ મેળવ્યા પછી પણ યુવા અને યુવતીઓ માટે પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને પોતાની ક્ષમતાઓને ઓળખી એની દિશા નિર્ધારણ કરી શકે તેના માટે સહાયની રકમ પણ આપવામાં આવી. આ વર્ષે પણ વ્યવસાય માટે અને જીવન નિર્વાહ કરી શકે એ હેતુથી બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં બિરસા મુંડા યુવા સ્વાવલંબન યોજના હેઠળ બેંક ધિરાણ પર પુરુષ માટે છ ટકા, સ્ત્રી અને પીવીટીજી માટે સાત ટકા વ્યાજ સહાય આપવા માટે રૂપિયા ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ જોગવાઈ હેઠળ લાખો યુવા તથા યુવતીઓને લાભ થશે, જેથી આપણા પ્રધાનમંત્રીશ્રીએ જોયેલું બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું સ્વપ્ન પૂરું થવાની શરૂઆત થશે ગુજરાતમાંથી.
આપણે ગુજરાત અને દેશનું સપનું છે બે હજાર સુડતાલીસ, જ્યારે આઝાદીના સો વર્ષ થાય ત્યારે આ દેશ વિકસિત દેશ હોવો જોઈએ, દુનિયાના મોટા મોટા દેશોની બરાબર હોવો જોઈએ. એના માટે આપણે કામ અપાડ્યું છે.
ગાઈએ ગુજરાત ગાથા.